બનાસકાંઠા જિલ્લામાં નેશનલ હાઇવે 27 ઉપર કાંકરેજ તાલુકાના થરા રાણકપુર વચ્ચે ભયંકર અકસ્માતની ઘટના. બનાસકાંઠા જિલ્લામાં પશુઓના ચારિયણ કરી માદરે વતન પાટણ જિલ્લામાં પરત ફરતા કાળમુખી ટ્રક ભરખી જતા ગમગીની છવાઈ. પ્રાપ્ત માહિતી મુજબ ગામ આંતરનેસ, તાલુકો સાંતલપુરાના ભરવાડ સવાભાઈ મેવાભાઈ રહે આંતરનેસ, તાલુકો સાંતલપુર, ઉંમર 45 વર્ષ જેઓ ઉચરપી ગામથી તેઓના વતન તરફ ચાર ભેંસો અને બે ગાયો લઈને વતન તરફ ફરી રહ્યા હતા અને રાત્રિ રોકાણ વાળીનાથ ધામ જગ્યામાં કરીને આશરે 5 વાગે પોતાના વતન માલઢોર લઈને જતા એક અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લેતા ઘટના સ્થળે સવાભાઈ ભરવાડ ઉંમર 45 વર્ષ નાઓનું મૃત્યુ થયું હતું અને ત્રણ ભેંસો ઘટના સ્થળે મોત થયેલ અને અન્ય બે ગાયોને ભાભર પાંજરાપોળ ખાતે અને એક ભેંસને રૂણી પાંજરાપોળ ખાતે સારવાર માટે મોકલેલ. ઘટનાની જાણ થરા પોલીસ સ્ટેશન કરાતા થરા પોલીસ ઘટના સ્થળે આવીને મૃત્યુ પામેલ ભરવાડ સવાભાઈને થરા રેફરલ હોસ્પિટલ ખાતે ભલગામ ટોલ એમ્બ્યુલન્સ દ્વારા પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા અને કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
વિષ્ણુભાઈ વસાભાઈ.
વસાભાઈ, વિષ્ણુભાઈ, આ શું કેટલા વાગે બન્યું અંદાજે?
અંદાજે 5 વાગ્યાના ગારે બનો.
જી, ને ક્યાંથી આવતા હતા ભાઈ?
જે હો ઉસરપીથી આવતા હતા.
ઉચરપી શું ભાગ મોધેલો હતો કે માલ માલ ચરાવવા?
નાના ગાય 2 મહિના પૂરતા સારવાર ગયા હતા.
હા,
એ ઉસરપીથી આવતા થરા રાત્રે કોણે વહેલા અહીંથી નિહારા 4 વાગ્યાના ગારે 5 વાગે આ બીના બની ગઈ.
રાત રોકાણા થરા. બરોબર.
એમાં 3 અહીંયા મરી ગયા ઠાણ, 3 ઘાયલ થયા.
હા, બરોબર. ઘાયલને ક્યાં મૂકવામાં આવે?
સવા ફી થયો ગાય ઘાયલને મૂકા ભાભર.
ભાભર ગૌશાળામાં.
હોવા
એવું એમ ને? અને આ ભાઈ એક્સપાયર થઈ જાય તમારે?
એ મારા કાકાનો છોકરો હતો.
કાકાના દીકરા થાય એમ ને?
હોવા
કયું ગામ તમારું?
પાંતર.